બેફામ દોડતા ડમ્પર ચાલકે બાઇકને ટક્કર મારતા બાઇક સવાર ઇસમનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. વાગરા પંથકમાં દિન પ્રતિદિન અકસ્માતોની ઘટનામાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. છેલ્લા એક જ મહિનામાં અંદાજિત ચારથી વધુ અકસ્માતની ઘટનામાં અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે. ગતરોજ પણ વાગરાની હનુમાન ચોકડી ખાતે ઊભેલા કન્ટેનર પાછળ એક ટ્રેક્ટર ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. બનાવના લગભગ પંદર કલાક બાદ આજ રોજ ફરી એક અકસ્માતની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં એક ઇસમનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. વાગરા પોલીસે અકસ્માત અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બનાવની પ્રાપ્ત થતી વિગતો અનુસાર વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલ કલરટેક્સ કંપની તરફ જતા માર્ગ ઉપર આવેલ ચોકડી ખાતે અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં સંદીપ એન્ટરપ્રાઇઝનો એક ડમ્પર, જેનો આરટીઓ રજિસ્ટ્રેશન નંબર જીજે સોળ એવી સત્તાવન એકાવન, જે વિલાયત ચોકડી તરફથી જ્યુબિલિયન્ટ કંપની તરફ આવી રહ્યો હતો. તે વેળાએ ટર્નિંગ ઉપર એક બાઇક ચાલક પોતાની બાઇક લઈને ઊભો હતો. ડમ્પર ચાલકે બાઇકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક સવાર સુરત જિલ્લાના માંડવી તાલુકાના વાંકલા ગામના ચાલીસ વર્ષીય ઈસમ અર્જુન ચુનીલાલ ચૌધરીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. મરણ જનાર ઈસમ વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસી સ્થિત જ્યુબિલિયન્ટ કંપનીના એઆર કોર્પોરેશન કોન્ટ્રાક્ટમાં કામ કરતો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. અકસ્માત સર્જી ડમ્પર ચાલક વાહન સ્થળ ઉપર જ મૂકીને ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો મેળવી પીએમ અર્થે વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો હતો. તેમજ ડમ્પરનો પણ કબજો મેળવી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।